ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરસેવકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી અને વેરાવળના વિકાસ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સહુને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. બેઠક અંતર્ગત નમસ્તેથી સંઘ સર્કલ ફોર લેન રસ્તાને મંજૂરી આપવામાં આવી. તેમજ મુખ્યમંત્રીએ લોક ઉપયોગી લોકહિતના કામો કરવાની સહુની ફરજ હોવાનું માર્ગદર્શન પણ આપ્યું હતું. નમસ્તેથી સંઘ સર્કલ ફોર લેન રસ્તાને મંજૂરી આપવામાં આવી. ગીર સોમનાથમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરસેવકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી અને વેરાવળના વિકાસ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સૌને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. બેઠક અંતર્ગત નમસ્તેથી સંઘ સર્કલ ફોર લેન રસ્તાને મંજૂરી આપવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રીએ લોક ઉપયોગી લોકહિતના કામો કરવાની સહુને ફરજ હોવાનું માર્ગદર્શન આપ્યું હતું.